જય માતાજી મિત્રો. તો આપણે જો કમ્પ્લીટ થઈ ગયા રેડી, અને આપણે જવાનું છે માટેલ લગ્નમાં. માસી દીકરીના લગ્ન છે એટલે માટેલ લગ્નમાં જવાનું. તો આપણે માં ખોડલના દર્શન પણ કરશું. તો વ્લોગમાં છેલ્લે લગીને બનાવી રહેજો. તમને હે ને ખોડિયાર માના દર્શન કરાવીશ, ધારાના દર્શન કરાવીશ અને બીજે ક્યાંક જઈશ તો એ પણ જોવા જડશે. તો વ્લોગમાં ઠેઠ લગી બન્યા રહેજો એટલે હે ને તમને જોવા જડશે. તો આપણે હવે નીકળવાનું છે માટેલ, કારણ કે આજે આપણે ગાડી નહીં, આજે બાઇક લઈને જવાનું છે. એટલે રસ્તામાં બહુ વ્લોગ શૂટ નહીં કરું, ડાયરેક્ટ અહીંયા જઈને કરીશ, બરાબર. માથક રોડ ઉપર સરસ મજાનું બાપા સીતારામનું મંદિર આવેલું કે નીકળ્યા ને તે દર્શન કરતા જઈ. બાપા સીતારામની મઢુલી માથક રોડ ઉપર આવેલી રહીને દર્શન કરી લેજો બધા. આપણે આવ્યા હતા અહીંયા પ્રસંગમાં, ડાભી પરિવાર આપણા માસી ત્યાં. હવે જઈશું પછી મંદિર બાજુ. matel mandir ખોડિયારમાંનું આ બધો ધરો છે. આપણે પહેલાં મંદિરે દર્શન કરવા લઈ જાઉં, પછી તમને ધારાને દર્શન કરાવું. થોડોક ઢાર ચડીને આગળ તરત જ મંદિર આવે છે. માં ખોડલ માટેલ માટેલ ખોડિયારમાંનું મંદિર. મેન સ્થળો આ બાજુ છે. આ વરખડીના ઝાડ નીચે માં ખોડલ બેઠી છે. ત્યાં સીધા જઈને આપણે આ વરખડીનું ઝાડ એના નીચે માં ખોડિયારનું સ્થળ છે. તો માં ખોડલનું સાનિધ્ય માટેલ. અમારા રવિભાઈ ભેરા થઈ ગયા છે. શું કે રવિભાઈ?
બસ શાંતિ જો.
તો વાંધો નહીં. જો આ માં ખોડલનું મંદિર છે, તમને દર્શન કરાવી દઉં. માટેલ ધરાવાળા આ વરખડીનું ઝાડ છે, વરખડીના ઝાડ નીચે માં ખોડલ બેઠા છે. તો દર્શન કરી લેજો માં ખોડલના. અને અહીંયા એક ત્રિશુલ છે કે બાર મહિને એક ઇંચ જેવું વધે છે. અને આ ખોડલનું મંદિર સામે જ matel મંદિરનો ગેટ આવેલો છે. અને જસ્ટ અહીંયા છે આ ધરો છે માટેલીઓ. આમાં બારો માસ પાણી રહે છે અને આ આખું ગામ આ પાણી ગાયડા વિના પીવે. અને આમાં સોનાનું મંદિર આવેલું છે એવું કહે લોકો. ત્યાં દેખાય નહીં, સામે જ માં ખોડલનું મંદિર ને આ માટેલીઓ ધરો. બધા મિત્રો દર્શન કરી લો. આમાં સોનાનું મંદિર છે માં ખોડલનું, બરાબર. દર્શન કરી લેજો. આખું ગામ આ પાણી પીવે ગાયડા વિના માટેલ આખું. આપણે લગ્ન પૂરા કરી અને આવતા રહ્યા ઘરે. માટેલ ખોડલમાના દર્શન કરી લીધા અને હવે પાછા જો બીજે જઈ લગ્નમાં. બાઇક એક મિત્ર લઈ ગયો એટલે આપણે હાલીને જઈ, બાઇક આવે પાછળ. મેં કે બ્લોગને એન્ડિંગ કરી દે. બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ ખાસ કરજો અને નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને થોડો ઘણો સપોર્ટ દેખાડતા રહો. જો આપણે સીધા રોડે હાલ્યા જઈએ અને બ્લોગ કેવો લાગ્યો ને ખાસ.